નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતો માટે એક રાહતના સમાચાર છે. ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને 30,504 એમસીએફટી પાણી ફાળવવામાં આવશે. જી હા દોસ્તો, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના ખેડૂતો માટે સરકારે એક મહત્વનો નિર્ણય લીધો છે. રવિ પાક માટે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રને નર્મદાનું 30,504 એમસીએફટી પાણી ફાળવવામાં આવશે. આ નિર્ણયથી 60,000 એકર ખેતીલાયક જમીન અને સિંચાઈનો લાભ પણ મળનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિકાંડના ફરાર આરોપીઓના ઘરેથી દારૂ મળી આવ્યો છે. અમદાવાદની કુખ્યાત ખ્યાતિ હોસ્પિટલના ફાઉન્ડર કાર્તિક પટેલના ઘરમાંથી મોંઘી દાટ દારૂની બોટલો મળી આવી છે. ખ્યાતિકાંડમાં ફરાર આરોપી કાર્તિક પટેલના ઘરમાંથી પોકર ગેમ્બલિંગના કોઈન પણ મળી આવ્યા છે. આ તરફ ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કરીને બેનો જીવ લેનારા ડોક્ટર પ્રશાંત વજીરાણીના 25 નવેમ્બર સુધીના રિમાન્ડ પણ મંજૂર કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પોલીસ કર્મચારી વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. ખેડા જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા પોલીસ કર્મચારી યશપાલસિંહ ઝાલા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. એક પરિણીત મહિલાએ પશ્ચિમ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે. મહિલાનો આરોપ છે કે યશપાલે તેની સાથે 7 મહિના સુધી દુષ્કર્મ આચર્યું હતું. ફરિયાદ બાદ પોલીસે પણ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાગડા પીઠમાં યુવકની હત્યા કેસમાં રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. અમદાવાદના કાગડા પીઠમાં યુવકની હત્યા કરનારા આરોપીઓ હાથમાં હાથકડી સાથે લંગડાતા લંગડાતા ઘટના સ્થળે પહોંચ્યા હતા. આરોપીઓ હાથ જોડીને માફી માંગી. પોલીસે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન અને પંચનામું પણ કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડિજિટલ એરેસ્ટ, રાજસ્થાનથી ત્રણ લોકોને દબોચી લેવામાં આવ્યા છે. અમદાવાદના સિનિયર સિટીઝનને ડિજિટલ એરેસ્ટ કરીને પૈસા પડાવનાર રાજસ્થાનની ગેંગના ત્રણ સાગરીતો ઝડપાઈ ગયા છે. આરોપીઓએ માયાજાળ રચીને સિનિયર સિટીઝન પાસેથી કરોડોની રકમ પડાવી લીધી હતી. પોલીસનો સંપર્ક સાધતા સિનિયર સિટીઝનની 70%થી વધુ રકમ પણ રિકવર થઈ ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કૂતરાઓને કારણે બાઇક ચાલક યુવકનું મોત થયું છે. રાજકોટમાં કૂતરાઓને કારણે બાઇક ચાલક યુવકનું મોત થયું હોય તેવી ઘટના પ્રકાશમાં આવી છે. કૂતરાને ટોળાએ બાઇક ચાલક પાછળ દોટ મૂકતા તેણે બાઇક સ્પીડમાં હંકારી હતી. આ દરમિયાન બાઇક કાર સાથે અથડાયા બાદ યુવક હવામાં ફંગોળાઈને જમીન ઉપર પટકાયો હતો અને આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવી રહ્યા છે અને અંતે યુવકનું મૃત્યુ પણ થયું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.